તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક બમ્પર ભરતી લઈને તમારી સામે આવી ગયો છું. સરકારી ભરતી છે. જે લોકો રેવન્યુ તલાટી ભરતીમાં જવા માગતા હોય તે લોકો માટે એક ગુડ ન્યૂઝ છે. તો રેવન્યુ તલાટી ભરતી જે પોસ્ટ છે, લાયકાત એમાં ગ્રેજ્યુએશન રહેશે. બાર પાસ હશે તે ફોર્મ નહીં ભરી શકે અને ગ્રેજ્યુએશનવાળા માટે એક મસ્ત મોકો છે, તો ફોર્મ ભરી દેજો. અને જગ્યા ત્રેવીસ હજાર જેવી, ત્રેવીસો જેવી છે, જે લગભગ થોડીક મોટી કહેવાય. અને વય મર્યાદા છે અઢાર હજારથી તેત્રીસ વર્ષ, તો જે વય મર્યાદા પણ સારી છે. પગાર છવ્વીસ હજાર જેવો રહેશે, તો પગાર મારા ખ્યાલ પ્રમાણે લગભગ સારો રહેશે અને છેલ્લી તારીખ ટૂંક સમયમાં આવી આવી જશે. તો જે લોકો ગ્રેજ્યુએશન છે તે લોકો ફોર્મ ભરી દેજો, એક મસ્ત મોકો છે આ. અને મિત્રો, આ રેવન્યુ તલાટી ભરતીમાં બાર પાસવાળા માટે થોડા ખરાબ સમાચાર પણ છે. બાર પાસ વ્યક્તિ કોઈ પણ ફોર્મ નહીં ભરી શકે, ગ્રેજ્યુએશન ફરજિયાત રહેશે. અને જે લોકો, અને એક ન્યૂ અપડેટ પણ આવ્યું છે, તેત્રીસ વર્ષ નહીં પરંતુ પાંત્રીસ વર્ષ હશે તે પણ આમાં ફોર્મ ભરી શકશે. તો જે લોકો ગ્રેજ્યુએશન છે તે લોકો માટે મસ્ત આ તક આવી છે. તો ભાઈઓ, પ્લીઝ એક ફોર્મ ભરી દેજો. ખબર નહીં કે સરકારી નોકરી આપણને પણ મળી શકે છે. તો એક મસ્ત આ રેવન્યુ તલાટી છે અને કાંક આ પ્રકારનું સામે આવ્યું છે સરકારી અપડેટ. તો સૌ લોકો ફોર્મ ભરી દેજો અને આવા નવા ભરતી વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને subscribe પણ કરી નાખજો.